અક્ષયભાઈ, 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 આ ફટાકડા મેં મારી મહેનત ના લાવેલા છે. તો શું કે ભાઈબંધ, તો 3 વાગ્યા બપોરના અને અત્યારે છે એક Vlog શરૂ કર્યો, કેમ કે 12 વાગ્યા સુધી તો કામમાં હતા એટલે Vlog શરૂ નહોતો કર્યો. 12 વાગે હું ઘરે આવ્યો, નાહી ધોઈને ફ્રેશ થયો, પછી બહાર ગયો, પછી કંઈ અહીંયા Vlog શૂટ કર્યો નહોતો. તો પહેલાં તો બધાને હેપી Diwali, બધાને માતાજી આગળ વધારે. તો હવે છે ને અત્યારે ઘરે આવ્યા જી, બહાર હતો, અત્યારે ઘરે આવ્યા જી. તો બ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો. Vlog છે કે અત્યારે ભલે શરૂ કર્યો હોય પણ બ્લોગમાં મજા આવશે, તો અંત સુધી જોડાઈ રહેજો.
આમ
નવરી પ્રજા, તમે Diwali હે અહીંયા બહુ બહુ નો આવે Diwali પછી, એક જ Diwali આવે.
બહુ મજા આવી, મજા આવી, મજા આવી ગઈ રે, મજા આવી.
મજા આવી એમ ને?
હા, બહુ મજા આવી.
આમ કઈ રીતે મજા આવી?
અરે ફટાકડા ફોડવાનું, બીજી કઈ રીતે નહીં. તમારે છે કે નવા નથી?
અમન નો આવે Diwali.
તો આ બધું તો શું પડ્યું? હા
આ તો અમારો રોજિંદા પહેરવેશ છે.
હા હા હા.
તમારી જેમ નાઇટ ડ્રેસમાં ફરવું ને એ અમારી ઓકાત નથી.
આ નાઈટ ડ્રેસ, આ નાઈટ ડ્રેસ, નાઈટ નાઈટ ડ્રેસ આ જોતા આમ તો નાઈટ.
આ ઈ Diwali એટલે Surgery pant,
હા, અરે રહેવા દો ને કાકુ.
surgery pant.
Surgery કહેવાય.
Ajibhai જોઈએ ને તમારા ભાઈ બંને
બોલો. એ ભાઈબંધ આપણે દસ,
તો તું ઓળખે કોને?
એ ભાઈબંધ આજ સંબંધ નથી.
સંબંધ સંબંધ.
કોણ હું કોણ બાકસ એને દેવું છું ને
તું લુખું બાકસ હોય શું કરું?
આપણે એને હું એને જ બોલાવવાનો. તું મને ન બોલાવતો, હું તને નહીં બોલાવું.
ઓહો હો, તું તો પાછો રોનાલ્ડો રહ્યો.
ના, આમાં આમાં કાંઈ નહીં. હું શું કોણ હું કોણ? હા, મેસી બધું MESSI.
ઓહો, મેસી નું સ્પેલિંગ બોલ જરીક. Messi એ કોણ છે?
હા, ફૂટબોલર.
પણ ઈ તો ફૂટબોલ એ તો બધાને ખબર, પણ ઈ તારે શું લાગે વળગી? કયું પેન્ટ છે?
સર્જરી
સર્જરી, સર્જરી નો સ્પેલિંગ બોલાય.
સર્જરી એના મને નથી આવડતો. ખોટું
SURGEY,
મેં તને નથી કીધું.
surgery. આનું સર્જરી પેન્ટ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તું જુઓ ખાલી
કેટલાની જોડી છે?
2400 રૂપિયાનું.
ઓલી 300 લારી હતી ટી શર્ટ ને 200 નું પેન્ટ.
અરે તો અમાર લોક માનો તો જા તું.
મારા
આ કાકો હાચું મહિના નથી લીધા. કાકો હાચું ના મહિનાથી નથી લીધા.
ઈચ્છે ને 300 ટી શર્ટ છે ને 200 પેન્ટ છે, એટલે આ એનું સર્જરી પેન્ટ.
એ આવો તારું કેટલા નથી મને ખબર.
પણ મારે તાર કરતા મોંઘી.
રેવા દે હવે.
એકચ્યુઅલીમાં આમ જો, અમે લારીએથી કપડાં નથી લેતા, એટલે લારી એક દુકાનનું નામ.
ના, એમ ન લેતો જા તું.
લારી.
બાથું તો વી આવજો. બાથું તો વી આવજો, બાથું તો વી આવજો.
પણ લારી એક દુકાનનું નામ છે એમ કહું.
તો બાથું તો વી આવવાનું.
અડી રેલી હોન ભાઈ.
આપણે બાથું વી તો ઈ તો.
સર્જરી.
પેન્ટ ના પૈસા છે.
200 રૂપિયા પેન્ટ એટલે પૈસા.
તો પછી.
પૈસા.
તું રે ને.
પૈસા.
હા ભાઈ, નથી. સર્જરી પેન્ટ કહેવાય એને.
કેવું?
આ ટી શર્ટ જોઈ આમ જોતો, ખાલી આમ લોગો દેખાય તો આમ બ્રાન્ડ જોતું.
ભરી ગયો મને આમ જો. ઓ.
એલવી.
તું બ્રાન્ડ છો કે?
ઈ તો હું જે હોય. બૂટ કેમ નો પહેરે?
બૂટ કાઢી આવો. આ જો ને કાકા, મુંજારો થઈ જાય પગને એવા ચપ્પલ પહેરીને એવો. ઓક્સ કંપનીના. કઈ કઈ કંપની?
ઓક્સ.
કોની કંપની છે?
આપણે એ ભાઈ બંને થોડોક.
ઓહો.
આપણે આની હારે ને ઓલા બે સંબંધ બગાડી નાખ્યા.
આની એ રીતે.
હા, એની હારે રીતે. હા, વાવું.
હવે ઇન્ટ્રો તો કરવા દે મને.
કરી નાખ.
કરી નાખી.
એ મામા લોકો થવું છે, અમારે થવું જ આવે.
ઇન્ટ્રો.
ન બોલતો બીજું કરીને.
તો જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to a brand new vlog. હા, ઉપર બોલતા તું.
ના.
ઉપર આવું એલ પા જરા કાને લઈ લો. હુતળિયો દે, આ હુતળિયો એને લઈ.
નથી મારી પાસે. સાચું એટલે ફોડી નાખાવું.
તમે પાસે તરત ફોડી બહુ નાખો બધું.
એ હતા મનમાં મારી કેટલી હાલે ખબર છે, હું કાંઈ બોલી નથી.
હું તમારી હાલત મને જરાક જણાવજો.
એમાં એવું કે સર્જરી પેન્ટ.
જાને કાળિયા.
આ બ્લોગમાં આવ્યું ને તને કરી નાખે.
ઓલી ગયા.
ભલે આ બ્લોગમાં ન આવવું જોઈએ.
કાળું એ મેરા કાળું.
હું તો બોલું છું નહીં જા મજા.
કલવા એડમ, ફ્રી ફાયર નો કલવા એડમ અહીંયા બેઠો છે.
અરે હું તો ભાઈ નથી જતો તારે જા.
કલવા એડમ એટલે સોરી ડીજે આલો.
નથી નથી જા.
ઓલો કરી
ઓય, આ રેવા દે ને તું.
કે કેલી બનવું બોલ.
કાંઈ નથી બનવું મારું. માણસ માત્ર સજાને પાત્ર.
કે એડમ ચાચા માણસ જ નતા.
માણસ પાત્ર નહીં, માણસ માત્ર સજાને પાત્ર.
વાહ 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 વાહ. મોરારી બાપુનો આદિભાઈ, બે શબ્દો કયો તમારા મિત્રને.
મિત્ર નો બોલતો તું તો તું કોણ ને હું કોણ?
બાકી માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે. હામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા વાય આમ પીઠમાં ઘા કરે.
હા, બસ મિત્ર ને કહેવાનું.
My God, તમારો આવો ઘેરો સંબંધ
આ બધું પૂરું કરી નાખ્યું. બહુ પેલા હરખો હતો બધા, આ બધું હવે જવા દીધો. હવે એક જણ સામે બેઠો એને બગાડ નાખ્યું બધું.
બગાડ નાખ્યું. અક્ષયભાઈ, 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 ફટાકડા મેં મારી મહેનત ના લાવેલા. આઈટમો તમારી ઓય એટલું
આ જામ છે જો.
પૈસા કાઢી નાખ્યા હું છૂટા ખા કરે. આ મને દઈ દો, લાવો રોકેટ. આમને વયું જાય ઉપર. મોટો અગરબત્તો લાવ્યો. ગાડી એ અલ્પા એમ કઈ નહીં થાય. બાળકો એલા તો અક્ષયભાઈ એની વાર આવે લકી નથી થતું. એલા અક્ષયભાઈ ક્યાં?
ઉપર ઉપર ફોડી વાયડું વાયડું નો હરગ્યો. દીવો વાયડું ભાઈ નો હરગે, બીજું કાંઈ નહીં.